વિપુલ, એ વિપુલ,
વિપુલ,
એ વિપુલ,
વિપુલ,
પડી ના.
હા,
વિપુલ, વિપુલ લે, એ વિપુલ,
વિપુલ, વિપુલ,
વિપુલ,
નતો શીખે ચોક ચોક ખોયું હે
મને જ નહીં ખબર ચો ખોયું. આપણે ખોળવા જવું પડીએ.
કે તું જ નહીં
બાવળ એમ તો નહીં હંતાઈ રહ્યું.
ખળાઈ ગયું છે ચોક.
હા, આપણે તો ગોતા હેડ.
જોરુભાઈ છોકરો પાડ્યો, કૂતરો પાડ્યો.
આ તળાવમાં બળામાં નહીં ગયો જોરુભા? તળાવમાં પાણી તો છે નહીં, પણ હેડો જોતા જ ખરા. આ કુવા બુવામાં પડ્યો નહીં કે? તમે તો કોઈ બોલતા જ નહીં ભલા આદમી. ના જોરુભા, પણ જોવું તો પડી જાય. ના શું યાર, તમે તો તમે તો યાદી દો લે યાર. બારો બારો બારો, કોઈ પાણી નહીં. તમારો છોકરો કોઈ પડી નહીં મરી ગયો હોય. પેલો આપણે પેલા કુવો જોવા જવું છે. તળાવમાં કુવો છે, ખબર છે? ઊંડા મુંડો કુવો તળાવમાં હે.
મને પડ્યો.
ના પડે, તમે રો મત, ગભરો મત, ગભરો મત. હેડો હેડો, હું તમને લઈ જોડો. આપણે ગોત્યા વગર રહેવા નહીં ગયું બીજું. તમે યાર આવી રીતના રોવો હોય, યાદ જો મને યાર યાદ નો આવજો હતો. એમ કઈ કામ કરી દીધા તમે?
શું કરું
તમે મારી વાત સાંભળો. તમે ઓમથી ઓમ જો, આ પેલા બાવળે બાવળે એમ ગોતો અને હું ઓમથી ઓમ આવું તો હોય નહીં તો પકડીને લાવું એમાં કા. તમે યાદ ના રોતા ના પાછા. મારી શોખન જો રોવો તો
ભગવાન, મારો છોકરો.
ભાઈ તમારો છોકરો મરી જાય, તમે રોવા મત.
જો મેં બાઇક લઈ આલ્યું તો આ દાડા ના આવત.
પણ તો આપણે એને પોહલાવશે, બાઈકે લઈ આવશે, બધું કરશે. તો મારી શોખન જો રોવો તો પાછા કો, મારી શોખન કોઈ નહીં રોવું કહો.
ના નીરું તમારી સોગંદ.
મારી શોખન. હા, તો તમે ઓમથી ઓમ જો, હું ઓમથી ઓમ ગોતો ગોતો આવું. લે વિપુલ, એ વિપુલ, લે વિપુલ. એક તો આ જોરુભાઈ વળી છોકરું મુઢે સડાયું છે, ચોક ગોતા.
ગોતા ભાઈ વિપુલ ને ગોતા.
જોરુબા મરી જા.
ચલો પેલા જોરુબા ગોતોડો.
હેડો હેડો, હું મેલા હેડો હેડો હેડો, મારા હેડો, ઉતાર કરો ઉતાર કરો ના કે પેલા મરજી બરા.
ચલો
ચોક ભયો હશે મારો વાઘ.
જોરુબા શું થઈ ગયો છે?
એના વગર બે દાડે જ મેં ખાધું નથી, પાલને ખાધું નથી, બાજરી રોટલો કાલનું ખાય છે.
મો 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 ઉઘરો હવે રહ્યું છે. લા જોરુબા સી લે, ઉડો લ્યા.
આ તો જોરુબા હી.
લા ભણ્યા ઉડો લ્યા, પકડ લા.
મરી જશો.
અ જોરુબા કેવા પડ્યા છે?
લા જોરુબા, લા પકડ લા પકડ લા. હા હા હા, મોહ તો પેકિંગ પડ્યો હે.
ડોહો મરી જા હે.
લા જોરુબા,
જોરુબા
જો જો જોરુબા જોરુબા
જોરુબા,
જોરુબા
એ જોરુબા,
જો જોરુબા,
જોરુબા
લા લા ભલા માણસ, તમે ગોતવા મેલા ક્યાં ઊંઘ્યા છો તમે હોય?
શું કરું? મેં કીધું હું એ મરી ગયું.
લા ચો મરજો લ્યા. લા આપણે વિપુલને ગોતવાનો તો મરવાની વાત કરો તમે.
જોરુબા આ ગોધરી વેટાણી એ ડોશી તો હે નહીં.
પાગલ થઈ ગયા.
હે
એ ડોશીની ચિંતા મત કરો તમે, પેલા વિપુલની ચિંતા કરો.
તે આવામ તો હુરા રે.
જતો રહ્યો.
લા લા ભણ્યા એમ ના કહેવાય.
તું ચૂપ રાખ યાર.
તમે ચે મગા ગોટો જરા?
આ તો ગોતવા નહીં ગયા, હુઈ ગયા લાઈ.
મગજ જતું રહ્યું હોય એમ તો.
સંપલ હુંગાડ્યું.
ના ભોરે જોરુબા, ભોણા ભોરે કે પણ જોરુબા, મારો ઓળખો છો?
થોડા થોડા ઓળખેલ ખેતો ખેતો ભા
શું મારું નામ શું? લા કેતબા ને પકુબા.
પશો ભા
લા આટલા આટલા ડોહો તો લા મગજ જતું રહ્યું ડોહાને લ્યા.
ઓ મગજ જાતું રહ્યું.
ચકરીએ
લા ભોણિયા એમ ના કહેવાય. લા મારું નામ પકુબા છે.
પકો ભા
હા,
બોલશે
ચિયા ગોમથી આયા?
એ
આપણે બે તમારા છોકરા ગોતવા નહીં નીકળ્યા? વિપુલ ને
છોકરો જ નહીં.
તમારો છોકરો નહીં?
નહીં.
એટલે શું વાત કરો હવે યાર, તમારો છોકરો ગયો નહીં?
આદર્શ જાતી રહી એની,
એટલે આ ડોહો ભૂલી જાય છે
આદર્શ જાતી રહી એની. હવે
તો મને હવે એટલે એવું ના કરે ભણ્યા ભોરે કે પણ
હોકી મળતો હેડો આપણે. મહે કેમ
આપણે એમ કરો, સંપલ ઉગાડો.
સંપલ નહીં. વને હવે છે ને એનો છોકરો આમ આમ નજરે લઈને ભોકા છે ને તારે ઓળખશે બધાને.
હવે જોરુબાને લે, જોરુબાને ચલે જા હવે એને.
જોરબાન હવે કોક કરવું પડશે તારે.
કુઆમ નહીં ડોગી.
લે એ લે હું ના કહેવરાય લ્યા.
ઓ તે થાપ લડજો અને
તારા તારા દાદો થોય, દાદો થોય,
ચલો દાડો મારો
મારા નોના ભાઈ છે, તારા દાદો થોય.
ઓવે તો દાદો તોય
તો મોમા પજેલા જરા હું
એટલે તું
આ જોઈ
ના લાગુ.
જોઈ લ્યા. એટલે આ તો ગોળા ભેગા બે ગોળા ભેગા, એક તો મારે ભણ્યું ગોડું ને કે આ જોરુભાઈ ગોડું થઈ ગયું હોય.
ઓવે ઓય ચોક બેહારો.
મારા મગજ તાવડો કઈ છે હોય તો. એટલે વને છે ને આ એક તો ગોડા ભેગા ગોડા ભેગા છે આ બે નો બે હારો અને આપણે બે ગોતવા છે વિપુલ ને.
ઓય ઓ બેહારો રા, ઓ બેહો તમે બે.
ભણા ઓ બે જોરબા બે હોય.
ચો જોઈ ના જોરુબા.
હું ડોહા ની બેવું
ઓ બેસ તું.
ના બેવું હું
લા લા બે બે ના તમને બે આ ડોહાને વરા ગયું હોય.
પકવા સમજાવજો.
શું કીધું?
હોકી મળતો મુની રાખવાનું વળબળ
એટલે એવું ના કહેવરાય લ્યા, તારે દાદો છો લ્યા.
દાદો છે તેલ લેવા
એટલે અલ્યા આ તો સમજતો નહીં. લ્યા બેહક લ્યા ડોહા, તમે ચો રાહો,
આ જોઈ, આ જોઈ, પકડીને બેસ, પકડીને બેસ તું.
બેસી ને કે મેલ્યો હમણે
તારે ના મારે રાય.
ઓવે તાર દાદો તોય
જોરુબા, એ જોરુબા, આ છોકરા પા બેહો તમે, અમે વિપુલને ગોતીને આવો. ગોટે હલતા ના, અમે ના આવતા આવતી.
હો
સવાણું પાપડી લાવજો.
એટલે વરો ખાન પડી લ્યા.
લેતા આવશે આપણે હવે.
હેલો લાવશે ભાઈ,
હું એ ખાયો
તારે ખા તું બે ના ખાજુ.
હો બે બે
ગોટે હલતા ના, અમે ના આવતા તારું
માં બે પેપ્સી લાવજો
બધું લાવશું.
હો
ગોટે હલતા ના શું કીધું?
ને લા.
લેટજી વિશાલ.
હડો.
હવે ચો જઈ મોત માગું હું. બરોબર કૂવો હાથમાં આવ્યો હે, કૂવામાં પડી મરી જવું. અરે કૂવામાં પડી મરી જવું, જીવવું જ નહીં હવે.
સરો સરો હો મા મા સરો. એ મારા કાકો મને કહેતા કે બેટા રાજુ સારો તો વગે સારજુ ને કે મસારજુ. હવે ચોક સવાલો મળ્યો તો સારું હતું. હવે સવાલો મને જવા દીધી તો કુવા પર કોણ બેઠું છે? જવા દીધી બાજુ કુવા તો મારું વાર કોણ છે?
એ જીબવું નહીં, મરી જ જવું હવે. અમે બાઇક લઈ આવતા નહીં કે રહેવું જ નહીં,
એ છોકરા બેટા કેવો બેઠો કુવાનો કોઠે ચડીને?
મરી જવું છે, જીવવું જ નહીં.
ચમ ચમ મને શું દુઃખ પડતા રહે?
મારા કાકો હાથું બોલતા નહીં તો બોલી ફરી તો બાઇક લેવામાં વાયદો કરે હવે નહીં ના પાડે, બાઇક લઈ આવતા નહીં.
ચમ એમ પણ એવું વિશે ના આવે તું બહુ ચડી વાત તો મજે બહુ ચડી પતે બહુ ચડી તું ચડી લા.
ના, મારે મરી જવું છે. તમે રોકવા કોણ મન? હું ભાઈ આવવાનો જ નહીં.
ચમ લ્યા બનો ચમ મરી જાવ પણ
ના, મરી જવું છે. આવ્યો જ નહીં હું હવે, પાછો બહુ ઉતરી જ નહીં હવે.
પણ હું સમજાવું કે કાકા ચમ તો તાર નંબર તાર કાકા કુટુંબનો કોઈનો નંબર બતાલ.
ના, નહીં આવું, મરી જાય પણ નહીં આવું. નંબર છે પણ નહીં આલું, જીવવું જ નહીં મારે પણ.
ચમ નહીં આલો? પણ જીબું નહીં તું બહુ ચડી મેં લાકડ છોડી પડશે ભોડા હું હાલ
ના, મરી જવું હે તો થોડા ઘડી મરી તો સારું વળી થાય શું વળી.
ના તું બહુ ચડી ના એ બહુ ચડી
ના, નહીં આવું. ઘણો કશે ભો પડી પાછો, બસ મરી જવું તાણે.
દાદા કોઈ મરી મરી દાદા ના મોજ કોઈ મરી પડો મારો શું? હા
ઉભા, તમે નંબર આલું છે ખબર વળી અમે મરવું મરવું છે એટલે જોર કાંઈ વળી બીજું શું કરું કેવું?
ના તારા નંબર તો પેલો મોટે ફાડે હોત પણ શું હતું?
અઠાણું હાથ પચાસ
અઠાણું સાત હવે અઠાણું તો શું થાય લ્યા?
નવડો આઠડો
પછી
પચાસ
પોસને મેડું પછી
ઓવે અઠાવન ત્રણ અગિયાર
હવે અઠાવન બઠાવન કેમ કેમ થાય મને ખબર નહીં પડતી યાર.
પાંચ ને આઠ પછી ત્રણ ને બે એકડા
પોસની આઠ પછી ત્રણની બે બગડા એકડા એમ કરતી તાન.
એકડા. આજકા મરી ગયો ચોથી આવી શી કરાવવાના આવા.
સારું હું ફોન કરું.
બરાબર, અમે રહેવાનું.
હલો એટલે ભાઈ તમારા ગામનો છોકરો કુવાના કોઠે બેઠો છે મારા બદલે અને હું કહું કે ઉતારતો નહીં ભાઈ. અને તમે આવો હાડો. સારું આવો હાડો તમે.
કોટા થઈ ગયા. કોટાસી કોઈ કોટાસી હોય તો પેલા વિશાલને કીધું મારા હાથી હેડ પણ એ ના આવ્યો. તે ગેસું ઠાર્યું એને. આહાહાહા. અરે રે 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 રે, આહાહાહા. કોઈ દુખે છે, કોઈ દુખે છે. આહાહાહાહા. લા વિપુલને કઈનો ખોળો છે, કાલની વાતનો ખોળો, બાર કલાક ત્યાં મારી જડ્યો નહીં. હવે આ તળાવ આવ્યું, તળાવમાં જોઈને છે. હું તો પેલે પડ્યો, ઓએ પડ્યો, પર ભાઈનો ફોન આવ્યો તો એમ કઈ જાવડીએ. શું કામ હતું શિખર?
ભાઈ તમે ફોન કર્યો તો?
ગો ગો મેં કર્યો તો. આ આ બેઠો છોકરો જોઈ લો.
ચમ? અલે આ તો બેઠો કઈનો ખોલા લે તું ભૌતર સોનું માનું ભૌતર.
એ તો બા નહીં આવું ભાઈ, હું મરી જાવું મારે,
ચમ? ના ભૌતર કીધું કે ના કીધે?
એટલે અમારો એ તમે મારો વાત કરી તમને.
મારે આવું જ નહીં.
બેસ ચાલ બેસ. શું બોલો?
તાર ભાઈ
આ આ ચમ ચમ ઋષિભાઈ આ યાર.
આ ઋષિ આ બાપે એમ કીધું હતું કે હું ધોરણ પાસ થઈને આવીને તો તમે બાઇક લઈ આલ્યું.
હા, તમે ભાઈ ના લઈ આલી ભાઈ,
ના પાસ થઈને આપણે બાઇક ના લઈ આલ્યું.
ચમ ના લઈ આલ્યું?
હવે અહીંયા ખબર છે ના લઈ આલ્યું.
પણ હાલના છોકરાને કોઈ કહેવાય જેવું જ નહીં.
પણ મેં કીધું હતું કે હાલ તો જમાનો બાઇકનો લઈ આલો, પણ કે હાલ પૈસા પૈસા અમારે નહીં એમ કહેતા.
તો તો તમારે મોણ ઉતારો નહીં, નકે પછી હું તો હેડે વાળી બેસી ઘેર હેડી છે ભાઈ.
હા તમે તો હું ઉતારું.
હો.
લા ઉતાર ઉતાર.
ને ઉતરો નહીં આવું,
તને કીધું કે ઉતાર.
અલા એ એ ભાઈ, લા
તને ખબર તારા બાપા ભમચી ગયો ઘેર ને ગોડા જેવો થઈ ગયો આખે
મરી જાવ
એ ભાઈ,
યાટી ગયો તારા વગર.
તો કોઈ ફરક નહીં પડે.
લા તઈ લડો મત નહીં, હવે ઉતારો ને બીજા કોઈક ફોન કરી ઉતારો બોલાવો યાર.
પણ હું શું કહું ખબર હે?
હા હા,
પાંચ મિનિટ વાતો કરાવો, હું એમ બાપાને ફોન કરું.
સારું એમ કરો હડતા. હા, પણ મારે પેસો હતું ઘેર યાર.
હો તમે પાંચ મિનિટ વાતો કરાવો, પણ પાંચ મિનિટ જ ખાલી.
હવે જલ્દી આવજો જરા,
તારા ભેંસુ વાળી કે છોકરો વાળો હે?
મારે પેસો હજી દુવાની છે. પોસ વાગ્યા ના તો અલા સાડા સાત વાગ્યા.
આપણે દુવાની વાર હે જીધો ફટાફટ થઈ જ છે, પણ ખાલી પાંચ મિનિટમાં મોડું નહીં થઈ જાય.
હારું જણાવો જલ્દી હડ તમે ફટાફટ.
હો હું ફોન કરું.
હાર દોડો. હા, હું ઊભો હોય કણ દો,
હલો જોરુભા, આ તમારો છોકરો મળી ગયો હે વિપુલ. હવે આપણે પેલો ગામનો કુવો રહ્યો ને ને બેઠો, આવો તમે યાર ફટાફટ હો. હવે જાલો રહેતો નહીં મારથી તો. આવો આવો ફટાફટ આવો, મુલકા વાતો કરાવો થોડી. જો તમારે જાવો તો ભાઈ હવે.
હું જાઉં હો.
હા જો ઉતર્યા તને ગૌ તો ચરા.
હારું
નહીં આવું.
જોરુભા કોનો ફોન હતો? મારો વાઘ જડ્યો, વાઘ જડ્યો.
જડ્યો. શું વાત છે?
હેડો.
મમ્મા મમ્મા,
હવે ચોક ગોતવો પૈસા તારા ચોક હુલી ચડે શીખરે.
જડી ગયો. મમ્મા મમ્મા મમ્મા, જડી ગયો, જડી ગયો.
કોકો પાડે કોક આપણે. મારો વાઘ ચડી ગયો, જડી ગયો, જડી ગયો.
લા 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 લા
કોણે કીધું જડી ગયો?
ફોન આવ્યો તો પેલા.
કોણ આવ્યો તો?
હા, પણ આ
અલા આ
ઈતુબા ઈતુબા જડી ગયો.
તો
આ વાયનું મગજ જતી વિચારો રડા એમ કરે છે.
ના ના, ઈતુબા લઈને બેઠા, મારું મગજ આવી ગયું
ઓવે
મમ્મા
કમ્પ્લીટ.
ચોય છોકરા ચોય ચોય
ફોન આવ્યો તો, ફોન આવ્યો તો.
પેલા કોક ભેંસા વાળો ભાઈ પકડીને બેઠો છે એવું કોક કીધું.
લે હેડો તાર હેડો હેડો.
હેડો ઉડો. ઓય ચોક છે, ઓય ચોક, ઓય ચોક, ઓય ચોક.
આ જોરુભાઈ ચોય છે ચોય ચોય.
ટાવર પર, ટાવર પર,
ટાવર પર ના હોય, ના હોય.
લા ટાવર પર ના હોય લ્યા.
ભેંસો ના સરી.
પેલો બેઠો, પેલો બેઠો.
એ પકુબા, પકુબા, ભેંસો ના સરી.
એ જોરુભા
આ પેલા રે ઈતુબા.
ઓય આવો, ઓય ઓય ઓય. આ કુવા કુવા ગોઠી હેઠો આ બેઠો.
એ જોરુભા લા ચો સુબાનું કહો છો તમે તુબા કો હોય.
આ રહ્યો આ રહ્યો. જો હવે કેવું પડે તારે.
વિપુલ ભૂલી ગયો.
કોણ બાપ ને કોણ છોકરો?
એ ભોંતલા છોકરા લા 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 લા
પકુભા પકુભા હું કઈનો સમજાવું છું, કલાકથી સમજાવું છું યાર.
એ છોકરા લા ભોંતલા મારા ઉપર ચડવું પડશે હમણાં.
પકુબા હું નહીં આવું.
લા ઉધર લા લા લા
ના ના નહીં આવું, નહીં આવું, નહીં આવું,
હવે તે પડી જાય પડી.
લા છોકરા લા
તમે તમે પડ્યો, તમે પડ્યો, તમે
નહીં આવું.
હું લાવું, હું લાવું, હું લાવું.
જો મત આવજે, મત આવજે, પડું હાલ
લા સરજી લા ઉપર સરજી લા.
મારું પાટું દોડે હે.
તરત. આ પડ્યું
લા લા આગળ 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 આગળ.
ચોકલેટ આલુ, ચોકલેટ ચોકલેટ
ના આવતા ને પડ્યું ભાઈ, હું
ઓ છોકરા માર
ચોકલેટ આલુ.
હાલ પડ્યું.
ગો ગો
છોકરા લે ચોકી જાવ.
બહુ તારો બહુ તારો બહુ તારો
લે my
ઉભા રહો, ઉભા રહો, ઘણું થઈ ગયું હવે.
નહીં આવું
ઉભા રહો લે.
નહીં આવું.
જોરુબા, હું ભલે આવું?
બાઈક લઈ આલે.
લા
જોરુબા.
જો કે જોરુભાઈ
જોરુબા, તમારો છોકરો આમ દેખાય છે કે નહીં દેખાતો?
આ જો આપણે ચેડી જઈને
લા, આમ આકડો કરીને ઉપર છોડો.
પણ હીરો નથી કહેતા કે કોણ બાપ ને કોણ બેટો.
હા લે.
હા હા હા, મને કાળજે વાગ્યું.
પણ તમે હવે કહો કે બાઈક લાવ્યું ઘેર, એમ કહો રીતે આવી જાય.
વિપુલ બેટા બાઈક લાવ્યું.
હા ઉતારી ઉતારી.
વિપુલ બેટા બાઈક લાવ્યું.
બાઈક લાવ્યું તારે ઘેર હવે.
બાપા હું શું કહું ખબર હે?
બાઈક લાવી બાઈક. હા
આ બહુ ઉતરી પેલા વાળા આવે આ નહીં.
તો વિપુલ લીધા છે હવે જોઈ
હા, લે, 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 લે.
ઓલા
ઓય, ઓય, ઓય.
લા લા લા
સો સમકાવ સમકાવ થોડો સમકાવડો સો મારતા મારવાડો મારવાડો લ્યો મારો.
ફેરો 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 તમે.
લે માર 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 માર
આવું કરે ના વ્યક્તિને કરે ના આવું કરે ના શું કેવું તારે આટલી વાત કરે.
ખોટું ખોટું ખોટું.
લા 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 ડોહા લા બાપ બેટો લડાઈ લ્યા.
લે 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 જોરુભા લ્યો.
ઓ લડાવા લડાવડો
મારો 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 મારો
હાલો પકડો પાછો.
જો
પકડો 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 પકડો. લા ભાઈ લા લા જોરબા લા લા ભાઈ લા
ભાઈ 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 હવે ભાઈ
ના ના તઈ મને છોડો, તઈ મને છોડો.
લા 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 બોદુ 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 લા લા ભાઈ લા બોદુ બોદુ બોદુ
ભાઈ ભાઈ દુર્બા ભાઈ છે દુર્બા ભાઈ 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 ભાઈ
મારો
બોદુ.
તને
આવ કરો રો તારે.
બાઈક લઈને શું શું કરું તારે હું
તને ખબર હતા કાકો જરા પેલા ગોડા જેવા થઈ જતા આવકે
જોજે મરી તો
લા જોરબા લા
અરે આવું કરે લા સુરુબા તમારો છોકરો છે તેલ લેવા મારા કે મારો તમે.
લા લા ભાઈ લા લા પકડજો લા પકડજો લા.
ભાઈ ભાઈ હવે ઘણું થઈ ગયું હવે. હવે ના મરાય ભાઈ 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 બરો એટલે
ઓય બરાબર.
હા સડ્યો હા સડ્યો હા સડ્યો.
હવે
હું શું કહું હવે?
હા
વાપરો મારી વાત. હવે છોકરો લઈ ગયો કે
ભાઈ ભાઈ આ એ લા વાયરો એ તમે મારે થાપા પડશે મારે થાપા પડશે મારે વાયરો કીધું કે
તને પાર્લે બિસ્કિટ ખવડાવ.
એ તો દેવા ના આવું.
હેડે વાયરો જો હવે આ હવે ના જાય છે હવે
લા એટલું બાવ ભરક લ્યા. હવે હું શું કહું? આપણો તમારો છોકરો લઈ ગયો કે?
તારે બાઈક લાવું તું.
લા બંધો તો છોકરો લઈ ગયો કે નહીં?
ઉભરો હવે એટલે
જડ્યો
તું ભાઈ તો ફોન ઘેર લીધો ને મારો જો આવે માખો દાડી.
હે મારા કાળજાના કટકા.
લો હવે તાર બાઈક જોતું કે બાઈક જોતું તારે?
હેલા છોકરા
બાઈક લે લો.
હા બાઈક લાવ્યું ઘેર પડ્યું છે.
બાઈક લે છે પેલા ભરો.
લા ઘેર પડ્યું છે.
નક્કી લાવ્યું ને.
બાઈક લાવ્યું પલ્સર.
ઓવે
પેલો લાવી પલ્સર આપણે ઘટી દસ રૂપિયા વાળું.
તો હું માં બે
ના મારો વાઘ છે હેડ બેટા.
જોડો હાથવીને ઘેર જોડો જોડો.
હડો આપણે જો હવે હડો તારી જોરુબા હો હડો તારી હડો.
આપણે વધી નીકળી પેલા રસ્તે હેડો. હેલા ભોણ્યા હેડ. આ મારો ભોણિયો આયો ભાઈ આયો.